कैसे है चाचा? बढ़िया।
अच्छा है, अच्छा है।
कहाँ से आए?
आ महाराष्ट्र, अहिल्यानगर से।
महाराष्ट्र, अहिल्यानगर से। વાહ, સરસ. મહારાષ્ટ્ર વાળા બહુ આવે. અત્યારે હવે થોડોક અહીંથી પરિક્રમાનો રૂટ દેખાય, હું બતાવું. આ છે બોરદેવી, ત્યાંથી પછી આપણે આવવાનું હોય છે સરખડિયાની ઘોડી. આ જે દેખાય છે સરખડિયાની ઘોડી છે, ઉપર ઢાળ જેવું છે ને, ત્યાંથી પાછું નીચે ઉતરવાનું. સરખડિયા મંદિર છે આમ. આ ટેકરીની પાછળ છે કદાચ સૂરજ કુંડ દેખાય છે. ત્યાંથી પાછું આ એક ટેકરી છે, એની પાછળ જે ધાર દેખાય છે આ એ છે માળવેલાની ઘોડી. ત્યાંથી નીચે બધો જે રૂટ દેખાય એ અહીંયા છે બોરદેવી. અહીંથી પછી નીચે ભવનાથ. દર્શન કરી આવ્યા છીએ અને અડધા ગયા છે. ત્યાં કંઈ મોબાઈલ કંઈ અલાઉ છે નહીં. અહીંથી એટલેથી જોઈ શકો છો, બાકી અંદર તો કંઈ અલાઉડ છે નહીં. અડધા ગયા છે, દર્શન કરીને આવે એટલે પાછા આપણે જવું રિટર્ન. હા, નીચે કમંડળ કુંડલમાં વાદળ બધા વૈયા ગયા છે, એકદમ ચોખ્ખું થઈ ગયું છે. આ છે મહાકાલી ખપ્પર છે, ત્યાં એકવાર આપણે જવાનું છે મિશન, પણ ત્યાંથી આપણે જવાનું છે આવી રીતે. અહીંથી બધી સીડી છે કમંડળ કુંડ, અને ત્યાં જવા માટે ઉનાળામાં જ પરમિશન છે. ત્યાંથી આમ જંગલમાં જવાનું છે. ગદારીથી નીચે હવે ગેટથી નીચે જઈએ છીએ આપણે કમંડળ કુંડ બાજુ. અહીંયા નીચે કમંડળ કુંડ પહોંચી જાય. હજી અહીંયા થોડોક પ્રસાદ લઈને અહીંથી પાછું રિટર્ન મારવાનું. કમંડળ કુંડેથી પ્રસાદ લઈને બેઠા છીએ, હવે પાછું અહીંથી ઉપર ચડવાનું. આ જે ટૂંક દેખાય છે ગોરખનાથ, ત્યાં જવાનું, ત્યાંથી પાછું નીચે થોડુંક ઉતરવાનું છે, પાછું અંબાજીએ જવાનું, ત્યાંથી પછી પાછું આપણે જવાનું છે જૂની સીડીએ. આ છે ગુફા. અહીંથી એવું માનવામાં આવે છે કે અહીંથી ઓલી બાજુ વયા જાઓ ને તો તમે પાપ ન કર્યા હોય એવું છે.
આપણી નો જઈએ છે, આપણે પાપી માણસ છે.
રિટર્ન તમે આવો ને એટલે અંબાજી અને જૈન દેરાસરની વચ્ચે આપણે અહીંયા છે નીચે જૂની સીડી, અહીંયા પહોંચો ને એટલે આનંદ ગુફાનું બોર્ડ માર્યું છે, ત્યાંથી તમારે જવાનું છે સીધો રસ્તો જૂની સીડી. ત્યાં ટ્રાફિક રિટર્નમાં ઓછું હોય, ત્યાંથી તમે ડાયરેક્ટ છે ને જટાશંકર પહેલાં તો અહીંથી આવે છે સવસા વન ને ભરત વન ને એવું બધું. ત્યાંથી આપણે અંદર જાય એટલે હનુમાન ધારા આવે, એટલે એ જગ્યા તમારે જો એક્સપ્લોર કરવી હોય તો અહીંથી તમે હાલી શકો. અને ત્યાંથી તમારે અંદર ન જવું અને સીધું નીકળો સીડીએથી તો ત્યાંથી તમે નીચે જાઓ એટલે જટાશંકર પહોંચો તમે. એટલે ત્યાંય તમે ચોમાસામાં ધોધ ચાલુ હોય તો ત્યાં તમે આનંદ લઈ શકો. ત્રણે ટીઆરબી આવજો. એનો એક પથ્થર છે ભૈરવ જપ કરીને, ત્યાં પહોંચ્યા છીએ. આ રીતનો છે પથ્થર, એની સામે જ આપણે છીએ. અને અહીંયા એવી માન્યતા છે કે આની પરિક્રમા કરો અને પહેલાંના સમયમાં અહીંથી બધાએ કૂદકો મારીને આત્મહત્યા કરતા હું, એટલે ટૂંકમાં તમે અમર થઈ જતા એવી માન્યતા હતી. પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અહીંયા બંધ કરી દીધો રસ્તો, ત્યાર પછી કોઈ જવા નથી દેતા. ઝીણો ઝીણો વરસાદ આવે છે. હે ચેતન, થોડીક આપણી આશા પૂરી થઈ જાય સારું.
હમ આશા થોડીક અમથી હજી જો આ વાદળું આ બાજુ આવતું રહે.
વરસાદ થોડોક હજી વરસાદ થોડોક હજી, હા
આજે તો ઓલાનું મોઢું કેતો તે આજ ને
હિતુભા, વરસાદ આવે તો કેવી મજા આવે,
એ નીચે ઓલો હાથી. હમ
મોજ પડી જાય ને.
હમ પછી
ગુરુ સામે કેમ્પેનિંગ કર્યું ને ઓલા ઝાડવાની વચ્ચે.
પછી આની પરિક્રમા ઘણા લોકો અહીંથી કરે છે. અહીંથી ગયા પછી આમ પાછળ ફરીને આ બે પથ્થર છે એની વચ્ચેથી હાલીને આવી રીતે આવે છે અને અહીંથી પાછા આવી રીતે ચડે છે.
પણ ત્યાં હવે કોઈ લીગલી કોઈ જાતા નથી, ઇલીગલ છે,
રિસ્કી.
રિસ્કી એકદમ ત્યાં બંધ કરી દીધું છે. કેમ કે ત્યાં ઘણા લોકો આત્મહત્યા કરી લીધી એટલે ગવર્મેન્ટે બંધ કરી દીધું.
આ નો હોય ઝીણું નથી આપડી બેન.
સાધી સાધુ સંતો હોય ત્યાં જાય છે, પરિક્રમા કરે.
જૂની સીડીની મોજ હો ભાઈ, જૂની સીડી.
હા, જૂની સીડીની મોજ છે, હાલ્યા જાય છે.
આ ચેતન વરસાદ એવો છે કે નથી, પણ તો આ ખીલું નથી એનું કા ગુરુભાઈ?
હમ હા
ભીનું થશે.
લીલું લીલું
લીલું ને લીલોતરી છે પણ એવી બધી.
છે, પણ આમ પથ્થર આ બાજુ વધારે દે. હા, જટાશંકર પહોંચવામાં છીએ પણ આવતું જ નથી. બધો સામાન બહાર કાઢવો પડ્યો છે ને માથે ને ટોપી ને રૂમાલ બધું, કેમ કે વરસાદ જેવું થોડુંક વાતાવરણ હતું, પણ હવે તડકો થઈ ગયો છે જાજો, ગરમી બહુ છે.
ગરમી બહુ છે.
એ તો કેમ થાય,
એ રા ધીરે ધીરે બીજું
શંકર આવતું જ નથી. એક રમત કરી છે કોકે.
પાછળ જવા દીધું.
હે ઝીણિયા,
આવી જાય છે ધીમે ધીમે.
મંદિર તો દેખાય છે પણ ધોધનો અવાજ આવે છે.
મંજિલ તો આ ગઈ હે,
અમને એમ કે આવી જાય, પણ બહુ વાર લાગે.
આવી જાય છે ધીમે ધીમે. ચાલુ કરી.
સીડીઓ થોડીક ઓલી છે ના, એ કોઈ માણસો જ નથી. દીપડો બીપડો કે ભટકાય નહીં તો સારું. થોડોક રેસ્ટ લીધો છે, હજી બે હજાર ઉતરવાના છે. તડકો મારી નાખે એવો છે, ઉકળાટ છે, પવન જરા કંઈ નથી. હા, ટીડડો છે શું છે, પણ એ તમને એમ લાગે કે હુકલ લાકડું છે, પાંદડાવાળું.
ચાલો, હવે અહીંથી એક શોર્ટકટ આપ્યો છે જટાશંકર જવા માટે. વચ્ચે થોડાક માણસો બેઠા, તેણે કીધું તો અહીંથી જવાનું. હવે અહીંથી આપણે સીડીએથી જવાનું છે જંગલમાં.
હિતુભા, હાલો દર્શન થયા ભાઈ.
આ છે ધોધ, અહીંથી આપણે જવાનું છે પાણીમાં. હજી આગળ જવાનું છે, પથ્થરમાં જ હાલતું જવાનું, જોઈને હાલવું પડે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ jatashankar dhodh. પાણી છે ઓછું અને કોઈ પબ્લિક છે નહીં, એટલે નાવાની આવશે મજા. આ છે jatashankar dhodh. પાણી જોવો એકદમ ચોખ્ખું, વાહ, એકદમ ચોખ્ખું પાણી. હા હા, બહુ સાવ સેવાળે છે. હા હા, ચાલો તો ઠંડો, બહુ ઠંડુ છે. હા હા હા, બધો થાક ગાયબ થઈ ગયો ભાઈ.
પગ તો આમ રે.
હાલો, બાકી હતો તો વરસાદ આવી ગયો. હાલો ભાઈ, ફૂલ જમાવટ. જોઈ જોઈને ઉતરવું પડે, સેવાળ વાળું છે. જો વરસાદ આવે ભાઈ.
પાણી વહ્યું.
વધુ વધુ પાણી વધુ.
પાણી વહ્યું.
તડકો આ જો વાદળું વયું ગયું.
અ ચેતન, આ ગુરુભાઈ ફોન બરોબર.
બરોબર.
નો કરે તું ન આવી જાય.
આ કોકની દુકાનના ખાટલા ઉપયોગ લીધા છે ભાઈ.
પૂરા પાણી પીએ કે આવે છે? અહીંયા અહીંયા આવે છે.
હમ
કાર્તિક, પગ લઈ લે, તારા તર
આપણે
ઈ તો બધે આવે.
ખરાબ થાય છે.
ને હવે નાસ્તો પછી ભેળ, આપણે સૂકી ભેળ
પીતા પીવાય તો ગયું હોય છે.
આ ખરાબ થાય છે.
બનાવી નાખી.
નીચે ઉઈ જાય છે એમાં.
અહીં મૂક દે. ગળી
મારો માવો ક્યાં નો ખવાઈ ગયો?
હે, આમ રાખો થોડું. બે ગાય મૂક દે.
એટલે આમાં ગાંઠિયા કાઢવા છે.
આ ખાવાનું કોણ નથી કહી દઉં ખાલી.
બે સામે મૂકીને કાઢ.
આ બધું મિક્સ ન કરતા, આમ જો બે ત્રણ વસ્તુ જ કરજો.
એક મિનિટ ઉભો રહે.
અરે ના ના, જે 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 વસ્તુ આમાં હાલે એમ હોય ને જવાનું હાલ છે.
હા બસ ઈ
એટલે આખો આખો વાટકો લેતો, આખો એક લેતો, પેલો લેતો.
આ ભલા સાહેબ, જે ઝીણિયા એકલો ન મોકલાય, દીપડો બીપડો દીપડો બીપડો હોય ને.
ખાતર હાવ
ઓય
હવે પૂરું થઈ ગયું, બરોબર.
રેડી રેડી નાખો તમ તારે.
બહુ બધ ખાટું થઈ જાય.
ના
આને
બસ હવે
ના,
જ નાખો એલા.
બસ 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 હવે
હા, વધી જાય પછી.
હમ.
એ એ ઉપર.
હા, એ તો એ સારું છે.
વાહ ભાઈ, કોણ આવું?
વાહ ભાઈ વાહ ચેતનભાઈ, હમ ભેળ
હા, ખાવું. હવે રેવા દે, પૂરી થઈ જાય એમ તારે.
કેવી લાગી તો?
એક નંબર. કાંઈ
નાયા પછી તો ભૂખ લાગે ને. તો આજનો વ્લોગ આપણો આટલા સુધી જ હતો અને હવે ફરીથી મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આપણે આપણી ચેનલ Niraj Chavda Vlogsને હિતા શું કરવાનું? ચેનલને આપણે શું કરવાનું?
શેર, લાઈક ને સબસ્ક્રાઇબ. Subscribe Please.
subscribe. એટલે હાલો તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.